આપણી તો તટસ્થ માણસ છે, આપણી જે લેવું હોય એ જ લઈએ.
આપણું મન નો ડહે. તો કાલે હે ને અમારે માસી મને પાછું બોલા.
એ તમારો વારો. બોલ.
મારો વારો છે બોલવાનો.
હા,
લેવા જાવું
વૈસી મામા કોઈ
ત્યાં આવે તો એને કોઈ માર્યા તો અટાણે મારે.
સીતારામ બધાયની.
નમસ્તે ગ્રાહક મિત્રો, રિલાયન્સ સ્માર્ટમાં સૌનું હાર્દિક સ્વાગત છે.
તો અટાણે હે ને રૂંઢાના કેટલા ત્રણ અઢી ત્રણ જેવું થઈ ગયું અને આપણે આજ વ્લોગ ચાલુ કર્યો સીધો રાજકોટ રિલાયન્સ મોલમાં.
ખરીદી કરો અમારા જીએમ ડિપાર્ટમેન્ટમાં, જ્યાંથી લઈ જાઓ
પેલી ફેરે હું આવી, થોડું ઘણું કામ હતું ને એટલે આવ્યા હતા અમે સવારના.
બેંકાની અને કોપાની બેડશીટ. જી હા, બેંકાની અને કોપાની કિંગ સાઇઝ ડબલ બેડશીટ લઈ જાઓ હંડ્રેડ પર્સન્ટ કોટન, જેમાં ચાલી રહ્યું છે પચાસ થી સિત્તેર ટકાનું ધમાકેદાર ડિસ્કાઉન્ટ.
હું ને શાંતિબેન ને ram ને ત્રણેય આવ્યા હતા. સવારે છ વાગે નાથી નીકળ્યા હતા અમે, પૂછા સાડા નવ વાગે બધું કામ કમ્પ્લીટ પતાવે ને અમે બાર વાગે નવરા થયા, પછી ખાવા ગયા.
જી હા, બેડશીટ લઈ જાઓ જેમાં ચાલી રહ્યું છે
બે બે વ્લોગ ચાલુ હે, જોયું?
રામ રામ સીતારામ બધાને.
પચાસ થી સિત્તેર ટકાનું
બે બે લોકો.
પેલા મારી વાત પૂરી થવા દે.
ધમાકેદાર ડિસ્કાઉન્ટ.
તો
ઓફર લિમિટેડ છે, તો જલ્દીથી આવી જાઓ અમારા જીએમ ડિપાર્ટમેન્ટમાં.
તો હે ને આ હું હું બોલી તારા જાણી ચાલુ થવાનું થયો. હા, તો હું હે ને વાત કરતી હતી, મારી વાત અધૂરી રહી. હા, તો હું હે ને વાત કરતી, અમે રાજકોટ આવ્યા ફાઇનલી, અમારું કામ થઈ ગયું રેડી ને અમે આવ્યા અટાણે રિલાયન્સ મોલમાં. હું પહેલી વખત આવી, જોકે મોલમાં હું કાંઈ નહીં ગઈ, પોરબંદર કે કાંઈ નહીં, પહેલી ફેરે રાજકોટના મોલમાં, એ પણ શાંતિબેનની સાથે
હેલો ગાઈસ,
અને આની સાથે. તો આપણી હાલો, તમે તમારે મોજ કરો.
નાથીબેન અમને શોપિંગ કરાવશે.
ઓલું કામ કઈ ઓલ્યું ઓલ્યું રેકેડિયું ભરવા જ માંડો.
લેવીસ ની ને જોની હિલફિગર ની નહીં, બ્રાન્ડેડ શોપિંગ કરાવી ને.
હા હા હા
હાલો, let's go guys.
હાલો
દેખાડશું તમને નાથી અમને કેટલું લઈ દે.
હાલો. અમે હે ને આમાં ઘૂમરા ઘૂમે થયા, કામ લેવું કામ ન લેવું વિચાર કરીએ, જોઈએ બધુંય ને લેવામાં તો કામ ગઈ ને ફર્સ્ટ ટાઈમ આવી ને જોઈએ ને જાણીએ. ને અમારે રોકાવાનું ને તમારે ભાગે જવાનું હોય એટલે થોડુંક ઉતાવીરે કરવાનું હે.
હમ
હેઠે ગતા ના બધા ઘૂમરો મારે પછી અહીંયા અહીંયા ઉપર એવા મોટું મોટું બધું જોવે લીધે ને જે મારે લઈએ કે ખારું લાગીએ જરૂર ઈ હે ઈ લી.
સડવાનો ને ઉતરવાનો ધંધો અમારો.
ram ram Sitaram બધાયની. બીજા દીના સાડા ચાર વાગ્યા હતા ને તમે જે બ્લોગ જોયો ને આગળ ધંગ ધડા વિનાનો ને ઠેકાણા વિનાનો, કાંથી ચાલુ કરીએ ને કાં પૂરો થાય ને કંઈ નક્કી નહોતું. તો રાજકોટ તો ઉતાર અમે થોડું ઘણું કામ હતું તે હું nathi ને શાંતિબેન અમે ટ્રેનિંગ હતા સવારે વહેલા પાંચ વાગ્યામાં. તો સવારેથી વાત કરીએ ને તો મોડું એટલું થતું હતું ને કે એટલે વિડીયો કન્ટિન્યુ કરવાનો વારો નહીં આવ્યો. સીધે સીધા ઘાઈ ઘા બસ સ્ટેન્ડની પૂગી બસમાં બેહે ને પછી જે કામ હતું એને વાહે ઉતા. પછી ઘડીક નેવરા થયા ને તો રિલાયન્સ મોલમાં અડધી કલાક ગયા તો ના ઘડીક વિડીયો બનાવીએ ને વળી જોવાનું વાહે વર્ગી જાય તો ભૂલે જાય. એવો બધો આખો કાર્યક્રમ હાલતો હતો. અડધું કામ થયું, અડધું નથી થયું, એ ટાઈપનું હતું બધું. ઉતામળી ઉતામળી વિડીયો નતો એ રાખો, પણ પછી હતા કે પડ્યો હતી બે પાંચ ક્લિપો રાખી દઈએ, બરાબર થોડીક અપડેટ દે દઈએ કે અમે રાજકોટ ગયા હતા. અને બાકી રાજકોટથી જે કંઈ આપણા યુટ્યુબ ફેમિલી હોય એની કોમેન્ટ આવે તો બધા એની સોરી, અમે ઠેકાણા વિનાના જઈએ જા જઈએ તાર પણ કારક પણ કીકમાં ભગવાનની દયાથી હાવ નેવી રહ્યા ને ખાલી મળવા આવી હું તાર ફેરું થાય. બાકી એટલું એટલું કામ લઈને અમે ના આવતા હોય ને એટલે વારો જ ન આવે.
પણ એટલો ટાઈમ હોય પછી બે પાંચ મિનિટ હાટું તમને ખોટી
એટલે ચારી નો.
હા, ને બ્લોગ ચાલુ હોય ને nathi ઘડીક ન બોલે ને એટલે એને હક ન થાય.
કરો
હું બોલતો તો તે વચમાં બોલે નાથી એનો વારો આવવાનો જ હતો આગળ.
હા,
આ બ્લોગ વસ્તુ એવી છે માં.
સાચી વાત છે. ન બોલવું હોય તો બોલાય છે.
હા, કે તું કાં બોલે એ તારે રેવા દે,
ના ના, મળી તો તમે બોલતા છે, મારે બોલવું છે.
તે તું વયસમાં ખાલી હુકારો દે. હા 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 એવું છે બસ એટલે હું કે બાપો તો આજે કંઈક બે કાકરા માંડે
ઈ હે તો ram કી બોલાતા ખરે.
તો એ સાંભળે તો મને.
ને બાપાને થોડાક સાંભળવાની તકલીફ હે, મારે બે બે પાંચ પાંચ ફેરે કેવું પડે.
મેં તો અટાણે ભરતને મોકરા કર્યા.
જો એ આપણી વાતો કરતા હતા એની ખબર ન પડે.
બાજરો બહુ ફીટ્યો ને પાછો તો સરે આરામ.
હા હા બરાબર છે. બાપો થોડું બોલે પણ બહુ હાઈ ક્લાસ બોલે.
એ વટાણે જેટલા દી નીકળે એટલા ઢોરને માટે લાભ ભરે છે.
સો ટકા દાંડર ખાઈ લીધું હોય, દાંડરમાં ખડ હે એ ખાય.
ઓહો, લોકો આપણા ઢોર ભૂખ્યા રે, ઢારિયા ખાલી કરી નાખ્યા.
હા હા એવું જરાક નાથીનો વારો લેલા
લે.
ના ના, મને ઉતારવી જ નથી ભાઈ.
એને કેરીઓ ખાય. હજે થોડીક વાતું બાકી રાખ્યું તારા હાટું એવી તું બોલ.
હા, તો રાજકોટની કહાની હું પાછી કન્ટિન્યુ કરે, મારા હાટું થોડીક રાખી હતી. તો કાલે હે ને અમારે માસીમાને પાછું બોલા તો હે ને રાજકોટની કહાની હું આથી કન્ટિન્યુ કરા. મણી જેટલો ટૂંકમાં યાદ છે એટલું, આમાં અડધું ભૂલાઈ જાય, પછી આખા દીની અપડેટ આખી ન દે હગીએ, પછી વિડીયો પાછો બંધ કરે ને ત્યારે યાદ આવે કે એટલે ઓલું કહેતા હતા ભૂલાઈ ગયા. તો માસીમાં રાજકોટ હે બધા ઓળખતા જ હે, તો એને ઘેર પર હે ને જવાનો અમારે ટાઈમ નહોતું. ઓલી વખતે ગયા ને તાર અમે ગયા ઘડીક વાર ના, પછી એને માસી મને ફોન કર્યો હતો. હું કે અમે રાજકોટ આવ્યો, થોડું ઘણું કામ હતી, ઘડીક વાર ખિસકાઈ ગઈ કે લે મને આગલે દિન ફોન ન કરાય, સવારે તમારે મને ફોન ન કરાય. હું કઈ એટલો બધો ટાઈમ નહોતો ને જો ફોન કરીએ ને તો વરે પાછા હેરાન થતા અમારે વાહે આવે ને તોય મારાથી પછી હે ને રેવાળું ન. હું કહું વ્લોગ જો હે ને તો વરે પાછા ફોન કરીએ ને ખિસકા હે. તે હું કહું અમે રાજકોટમાં આવ્યા, અમારું કામ થોડું ઘણું હતી. તો એ પછી રે નો હે ગયા ને તે અમે એને ઘેરથી પાંચ છ કિલોમીટર સેટા સેટા ઉતાય કે તો તમારે ટાઈમ ન હોય ને તો હું આવા. તો એ હે ને ખાલી પંદર મિનિટનો ટાઈમ હતો, એની બહાર જવાનું હતું, તો પંદર મિનિટ ખાલી અમે હે ને મુલાકાત કરી ને માસીમાં સ્પેશિયલ કેરીયું લઈને આવ્યા હતા અમારા હાટો. અમે હે ને શેઠ કેરીયું ખોખું રાજકોટથી આ લઈને આવ્યા.
તારા તારા કે લઈ જાઓ લઈ જાઓ.
હા, ને આપણી ઘણી બધી યુટ્યુબ ફેમિલી છે ને એક છે પ્રભાતભાઈ, તો સોરી,
પ્રભાતભાઈ હે રાજકોટથી, પછી જાગુબેન કરે એની કોમેન્ટ આવે હે.
હા એટલે સોરી બધાયની દિલથી, કારણ કે એટલો બધો ટાઈમ ન હોય ને તમને ખોટા હેરાન કરવા અમારે અડધી કલાક હાટું થઈને, જો બે ત્રણ કલાકનો ટાઈમ હોય ને તો તો અમે ફોન કરીએ. હમણી તમને જેટલો હરખ થાય ને એટલો હમણી હરખ થાય મળવાનો. પણ માસીમાનું ઘેર થાય ને અમે ખાલી ચાર પાંચ કિલોમીટર સેટા ઉતા ને મળવા જવાનું નહોતું, પણ એની બહાર જવાનું હતું ને તો એને ત્યાંથી નીકળવાનું હતું. તે કે મારે અહીં પણ આ એક વાર આવવાનું છે ને તો એ કે હું ખાલી મુલાકાત કરતી જાતે. અમે ખાલી રોડ માથે દસ મિનિટ જ ઊભા હતા. તો નેક્સ્ટ ટાઈમ આવ્યું ને ત્યારે આપણી જરૂરથી મુલાકાત કરી.
વગાડે લીધું એ તમારો વારો.
ચાલો,
બોલ.
મારો વારો છે બોલવાનો.
હા, ઝટ કરો
હા
ઈ કરે નહીં ટાણું કાઢે કે મારો વારો છે બોલવાનો, ઈ કરે નહીં એટલું બોલે.
ઝટ કરો,
હા,
હાલ બોલ.
હાલો
કામ બોલાય જો એ તો નહીં કઈ બોલાય. ગપકા એ નહીં, જો ગપકા કાઢવા હોય ને આડે થઈ
હા ચા પીએ લીધો
આ ગપ કાકા હાલ નહીં, ઈ પણ નહીં આવડે.
તો હમણી બોલતા આવે.
હા પણ બોલ, હાલ ગપ કાકા હોય.
એટલે આડે થાય કોક બોલતો ચાલુ ગાડી સડે જાય.
હા હા, સારું સારું ગાડી.
હા ને હા ને બસ ઈ કરવામાં ઈ પણ ખાલી ઈ જ કે હુકારા જ દે.
રામે કાલે ત્રણ ભાઈઓ આવ્યા હતા
હા
આવ્યા હતા તમને મળવા ને ઓલી વાત.
ઓહો હા. તો થોડોક રાજકોટનો વ્લોગ ને થોડોક ઘરનો વ્લોગ એ રીત કરે ને બધી મિક્સમાં હાલે કામકાજ.
હા, ને અમે એવડું મોલ ફરે આવ્યા, હરામ છે કઈ લીધું હોય
હા, હરામ કોઈ ઊભા દીધા હોય તો
ઊભા તા એ અમે કે અલા જોવા જઈએ ને જોતા તા નહીં તો ઓલા આવે બધાય, શું લેવું કઈ લેવાનું છે શું?
ઓલા એલિવેટરમાં ઉતરી ને ચડીએ ને એવું થતું હતું. હમ સામેથી આવે, જો આ ટીવી જો ના હોય, જો આમાં આ હોય આ હોય.
હા,
હું હા હા બરાબર છે બરાબર છે.
તો આપણે બધી મોલમાં જવા હોય તો શોપિંગ કરવા મેળ ન આવે. હું ઘુમાય
મૂઘા કરતા તમારે લેવી હોય સાબુ ને લઈને આવો સાબુ ને શેમ્પુ ને ટૂથપેસ્ટ ને એ એ હે ને માંડી એ ટાઈપનું હોય.
તારા જ આપણી લઈને આવ્યા.
આપણી તો તટસ્થ માણસ છે, આપણી જે લેવું હોય એ જ લઈએ.
આપણું મન નો ડગે
મન ડગે જે લેવા ગામ હોય એનું ડગે, બાકી હાવ નાંગર નાખીને જ આવ્યા હોય,
આપણી નો. હમ
કે કઈ લેવું ને
ઓલા નહીં કે હાવ ખીલો ખોડેની જ આવ્યા હોય કે કંઈ લેવું જ ને. બાકી એવું બહુ થાય, મોલમાં બહુ થાય.
તારે જોવા જ જવાને જોવા.
રેકડી આપે છે જ, રેકડી ભર્યા રાખે બેઠા બેઠા.
હા, એ પછી એમાં બિલ બનાવે તો ખબર પડે.
જોવે ને તારી યાદ આવે કે ઓહો આની તો જરૂર છે, પણ પછી મહિને દી યાદ ન આવતું હોય, પણ હાંપું દેખાય નહીં થાય કે ઓહો આની તો જરૂર છે.
હમ
આવું બધું હાલે મોલમાં. હં
એ તમે જોવા ગયા હતા?
જાવું એને જવાય મોલમાં, ન જાવું એને ન જવાય.
હમ ઠીક. કામ ના તારે લેવું હોય એ રે. આ હું ટીવીમાં જોતી હતી એ જ ને એવો ઓલો
કામ
પેલી રેકડી લઈ.
રેતીડી લઈને ફરતા હોય ને સીધું નાખતા હતા.
હા
હો હો રીતે લેવાનું, કોઈ એમાં પૂછવાનું કહેવાનું.
હા હા, જે ગમે એ લે લે એમ.
હા બસ એટલે વધારે લઈ લે. એ મોરલા.
ઓલો ઓલો હું તો તારે મામા ભાણી ઠોક ને
હા આ સારા વિતરો છે, સારા વિતરો હે, સારા વિતરો.
ઊંડી જોવે
પહાડી પડ્યા હો, જીવો તેવો હોય તો બીએ જાય આનાથી
આના તો હિંગણા ઈમાં હોય છે.
તો
વળી હવે તો હિંગડા અને નાત કપાડી હોય તો કે કપડાય
ન પકડાય. જાજે પાસે પાસેથી નીકળી છે નહીં, નીકળી જાય પાસેથી.
મારે ના
વૈસી મામા કોઈ દો
એ પણ ઈ હિંગડું એકટું કરે છે, બીક લાગે મારતો તો નહીં.
મો ઝીણકું હિંગડા મોટા. ડાયરેક્ટ અટાણે આઠ વાગે ગા, સોરી નવ વાગે ગા. તો એ ખાઈ લઈએ. માન બાપે દહીં ખાઈ લીધું, અમારે ખાવાનું બાકી છે.
કોઈ નથી ખાતું.
નથી ખાધું તો તો એની સારો ટાઈમ કાઢ્યો. તો હાલો આપણે બધા ભેળા બેસી જઈએ. અહીંયા ગરમા ગરમ દર ખાવાનો છે.
ગરમા ગરમ ગરમ જમાવટ આવે કોઈ કરે એમ
હા તો પાછો હું કંડોળી ગયો હતો, દવા લેવાની હતી એટલે એ પાછા ઘડીક બેઠા હતા ને નવ વાગે ગયા બેઠા બેઠા. બ્લોગને આપણે આ વિરામ આપીએ છીએ. કાલુનો ચાલુ છે ને રાજકોટથી ચાલુ છે એ પણ પાછો.
તો.
તો બ્લોગની આપણે વિરામ આપી દઈએ, કદાચ નાનકડો બને તો સ્વીકારી લેજો. એ આપણી ખાઈ લઈએ કાંઈ કા. બાય બાય.